યક્ષિત જીતશે, યક્ષિત જીતશે.
ચાલ.
તો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? Good morning. આજ તો બહુ વહેલી સવાર પડી છે, કેમ કે પાણી આવ્યું નથી અને નીચે ભરવા ગઈ હતી. અડધો કલાક સુધી મેં તો પાણી ભર્યું લાઈનમાં ઊભું રહીને. મમ્મી તો આવી તકલીફ છે એટલે એમને તો ના જ મોકલાય. કહેતા હતા કે ચાલ હું આવું, પણ મેં ના પાડી એમને. તો હું એકલી જ ગઈ હતી ભરવા, નીચે પાણી ભરવા. અત્યારે મોટા ભાઈ ઉઠ્યા છે એટલે ચાલુ કરાવશે કદાચ. મ્યુનિસિપલ કોર્પોરેશનનું પાણી આવે છે ને, એટલે ચાલુ કરાવશે કંઈક. અત્યારે તો એ લોકો ચાલુ નહીં કરતા, કેમ કે પહેલાં બીજા માળવાળાને જ આવે, બીજા ચોથા પાંચમા માળવાળાને પાણી ના આવે, ઉપર ચડે નહીં ત્યાં સુધી. એટલે અત્યારે હું અહીંયા લાઈનમાં ઊભી રહી હતી હમણાં પાણી ભરવા. પછી નાહી થોડું ઘણું, નાહી તો શું નહીં, બધા બ્રશ કરે જેટલું ભરીને આવી. જુઓ તમને વિડીયો બતાવું. આયુ અહીંયા ઉઠી ગયો છે અને હવે એને ખવડાવું છું. જો, એનું ખાવાનું લઈને બેઠી છું. મખાનાની પેસ્ટ અને રોટલી ઘીવાળી. અયાંશ ઉઠી ગયો તો? અરે બાબુ ક્યાં? બાબુ બદલી બંધ કરી દીધું તે. લાય રિમોટ લાય. અયાંશ ક્યાં ગયો? ક્યાં ગયો? આલ્યો. ચલો હેડો, મૂકવાનું છે હો. હવે જમ રમવો રમી લો.
Leli seri do. Leli seri do.
હા, બે જણા જો આ બહુ મસ્તી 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 કરો. પાણી આવ્યું નહીં ને કામ વધારે વધારે કરો છો. હા, પેલો તો ગોડો છે.
ઢાલી થઈ. આને ઢાલી.
ચલો એને એક વખત ખાઈ લો, મૂકી દઉં પછી આ મૂકી દઉં, પછી હું ગાદલું ઉપર ચડાવી દઈશ.
અયાંશ, ચલો.
પૂરું થઈ ગયું એટલે ઘસી ઘસી મૂકી દઈએ ને ધોઈ સાફ કરી. દેવ દિવાળીની હો દવા. હવે દવા બી.
પાણી આવે એટલે વાસણ ઘસ્યા સાજે.
મીઠું મીઠું ક્યાં છે?
એ અયાંશનું મીઠું મીઠું ક્યાં છે? અયાંશનું મીઠું મીઠું આલ્યું. Very good, very good. અયાંશનો હાથી ક્યાં છે? અયાંશનો હાથી, હાથી ક્યાં છે? હાથી આલ્યો, હાથી પકડી લીધો. આ બસ, શું થયું? યક્ષિત આજે હાય કીધું તું.
હાય.
ચલો ભાઈ, ડોક્ટર યક્ષિત.
આ લોકો ફુટબોલ રમો જો અમારા ઘરમાં.
એ તો તું તો પેલું એ છે.
યક્ષિત, યક્ષિત, યક્ષિત જીતશે, યક્ષિત જીતશે. યક્ષિત તો મારો લે.
ચાલ,
વાહ ભાઈ વાહ, વેરી ગુડ.
હાથ નહીં, અહીંયા મુંડું ખાલી પોકેટમાં આવો.
નહીં રમાતું તને ભાઈ? તો ફ્રેન્ડ્સ, પાણી બી આવી ગયું મસ્ત. હું નાહી બી લીધું અને કામ બધું પૂરું કરી દીધું. 10:30 થઈ ગયા છે અત્યારે રાતના. તો મારવા નીકળ્યા છીએ બહાર ધવલને બંને. અહીંયા તો સુઈ ગયું છે.
બસ,
બસ, મારો આયસ નહીં આવ્યો આજે મારા જોડે.
મેડિકલ સ્ટોર ગયા હતા દવા લેવા માટે. મમતાની માથાની ગોળી લેવા ગયા હતા.
અને મેં કીધું આંટો મારવા જઈએ.
ગોળીની જરૂર મારા પડી છે એટલે મમતા દવા લેવા ગયા.
આ વિડીયો બહુ ટાઈમે બનાવ્યો નહીં આવો આપણે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી 2 દિવસ પછી પાણી ચાલુ થઈ ગયું છે. આજે 2 દિવસે બરાબર સરખી રીતે આવ્યો છું. પાણી જ્યારે બંધ થઈ જાય ત્યારે બહુ તકલીફ પડી જાય છે. તો વિચારીને પાણી વાપરો, પાણીનો બગાડ ના કરો, કેમ કે જ્યારે પાણી નથી હોતું ત્યારે જ ખબર પડે છે કે પાણીની વેલ્યુ શું છે. તો પાણી અને વાણી વિચારીને વાપરો.